ભરૂચના માજી ધારાસભ્ય અને ગુજરાતના પૂર્વ શિક્ષણ મંત્રી બીપીનભાઈ શાહનું જૈફ વયે દુઃખદ નિધન થયું છે. ભરૂચમાં જનસંઘ વખતના પાયાના કાર્યકર અને ભરૂચ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીમાંથી પ્રથમ વખત ચૂંટાયેલા નગરસેવક, જે બાદ ત્રણ વખત ભરૂચના ધારાસભ્ય અને એક વખત કેશુભાઈ પટેલની સરકારમાં રાજ્યના શિક્ષણ મંત્રી રહી ચૂકેલા એવા સત્યાસી વર્ષીય બિપિનભાઈ ઈશ્વરલાલ શાહનું આજરોજ તેઓના નિવાસસ્થાન પ્રિયદર્શની સોસાયટી ખાતે સવારે દુઃખદ નિધન થયું છે. સ્વર્ગીય બિપિનભાઈ મૂળ જનસંઘમાં હતા તથા તેઓના ધર્મપત્ની ઉષાબેન પણ જનસંઘમાંથી ભરૂચ નગરપાલિકામાંથી ચૂંટણી લડી ચૂક્યા છે અને ચૂંટાયા પણ છે. સ્વભાવે સ્પષ્ટ વક્તા અને પીઢ રાજકારણી એવા સ્વર્ગીય બિપિનભાઈ શાહના દુઃખદ નિધનથી ભરૂચના રાજકારણમાં ન પૂરી શકાય એવી ખોટ વર્તાય છે. આજ રોજ તેઓના નિવાસસ્થાનેથી તેઓની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં રાજકારણીઓ સહિત શહેરના અગ્રણીઓ, નાગરિકો અને પરિવારજનો જોડાયા હતા. Channel Narmada પરિવાર સ્વર્ગીય બિપિનભાઈ શાહને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે.
શ્રી રામ શ્રી રામ.